નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ આજે આવી ગયા છે અબડાસા તાલુકાના ગામ સાંદોમાં. અત્યારે આ ફિલહાલ હું અત્યારે કપાસની વાડીમાં ફરી રહ્યો છું. આ કપાસની વાડી અત્યારે લગભગ આજથી 35 દિવસની થઈ ગઈ છે વાવેતર કર્યા પછી. આમાં જે ગ્રોથ દેખાય છે, આ કેમ દેખાય છે, પછી આ કઈ ખેડૂત મિત્રની વાડી છે. હું તમને આ ખેડૂત જોડે પોતે વાત રૂબરૂ કરશો અને આમાં શું વસ્તુ નાખેલી છે કે અત્યારે આ 35 દિવસની કપાસ આવા દેખાય છે, આપણે રૂબરૂ જાણશો. અને આજ વાડી છે આ ગામનું પ્રગતિશીલ ખેડૂત એટલે જાગૃત ખેડૂત, આપણે બાપુ જોડે વાત કરશો અને બાપુનો થોડુંક પરિચય પણ જાણશો. બાપુ, જય માતાજી.
જય માતાજી.
બાપુ, તમે જરાક થોડોક તમારા પરિચય આપજો, તમે કઈ ગામનું છો, તમારું નામ શું છે?
હું સાંધવ ગામનો છું, સોઢા અનુપસિંહ ભગવાનજી.
સોઢા અનુપસિંહ ભગવાનજી, ગામ સાંધો, તાલુકા અબડાસા, જિલ્લો કચ્છ, ગુજરાતના.
હા, અબડાસા.
બાપુ, અત્યારે જે તમારો કપાસ છે, લગભગ તમારે વાતના પ્રમાણે આપણે જે વાત કર્યો કે આ 35 દિવસની કપાસ થઈ ગઈ છે, તો 35 દિવસની આ કપાસમાં જે એવા ગ્રોથ મસ્ત દેખાય છે, એના માટે તમે શું કર્યું છે, જરાક બીજા ખેડૂતોને પણ ભલામણ એમ કરજો.
હા, એમાં મેં સિસકોલ ને આ સિસકોપર અને હુમિક સિસ વાપર્યા છે બે. કપાસ 25 દિવસનો થયો ત્યારે આનાથી સારો ફાયદો છે, રિઝલ્ટ સારો છે આનો.
બરોબર બરોબર. સીસ કોપર,
હા
સીસ કોપર 1 લીટર 1 એકડમાં અને હ્યુમિસિસ 25 1 એકડમાં 500 ml.
હા હા, 500 ml
આ તમે કપાસ જ્યારે 25 દિવસની હતી ત્યારે વાપર્યો હતો.
વાપર્યો.
તો બાપુ, તમને આ કપાસમાં વાપર્યા પછી જે તમને ડિફરન્સ દેખાય છે એના માટે તમારો શું વિચાર છે, બીજા ખેડૂતો માટે શું ભલામણ તમે કહેશો?
સારો છે, જ્યાં વાપર્યો છે અહીંયાનો ગ્રોથ સારો છે અને જ્યાં નથી વાપર્યો એમાં એના પણ ફરક છે. એમાં હવે વાપરીશું આમ.
બરોબર. તો 10 દિવસમાં આમાં તમારે શું ડિફરન્સ આવ્યો આ ઝાડમાં, તમે જરાક આ બતાવજો એકવાર તમને.
ગ્રોથ સારો છે આનો, આની નીચેથી ફોટ સારી છે આની બધી.
આ 10 દિવસમાં, 25 દિવસે તમે આ કપાસમાં 10થી 12 દિવસ તમે પહેલાં વાપર્યા હતા, બરાબર ને બાપુ?
10-12 દિવસ થઈ ગયા છે આજે.
તો બાપુ, તમારા આ બીજા ખેડૂતો માટે તમારા આ બે પ્રોડક્ટ જે તમે તમારા હાથમાં ડબલો દેખાય છે, સીસ કોપર અને હ્યુમિસિસ 25 oasis લિમિટેડ કંપનીની છે, તો તમે બીજા ખેડૂતો માટે શું ભલામણ કરો છો કે ખેડૂતોને કઈ રીતે વાપરવા જોઈએ એમ?
વાપરવી જોઈએ, સારો ફાયદો છે આનો.
બરોબર. તમારા કપાસમાં જોરદાર રોનકમાં આવી ગયા અત્યારે.
હા હા,
બરોબર. તો બાપુ, તમે આ બે ડબલો કઈ જગ્યાથી મળે, કઈ દુકાનમાંથી તમે મળે?
હા, જલારામ એજન્સી કોઠારામાંથી મળે.
જલારામ એજન્સી કોઠારા, કુંજભાઈની દુકાનથી.
હા, કોની બને.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે અબડાસા તાલુકાના છો ખાસ કરીને, તો તમને આ બે પ્રોડક્ટ હ્યુમિસિસ 25 અને સિસ કોપર આ બે વસ્તુ તમને જલારામ એજન્સી કોઠારામાંથી જડી જશે અને એના રિઝલ્ટ પણ સારો છે. બાપુનું પણ લાઈવ આજે તમે જોઈ રહ્યા છો વાડીમાં રિઝલ્ટ. આજથી 10થી 12 દિવસ પહેલાં બાપુના વાડીમાં વાપરેલ છે અને એના રિઝલ્ટ જોરદાર દેખાય છે. અને તમે પણ એકવાર આ વાપરજો. તો બાપુ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. પછી આપણે મળશો. તો મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ઉપયોગી લાગે તો શેર અને સબસ્ક્રાઈબ લાઈક પર કરજો. પછી આપણે એમ રૂબરૂ તમને બીજા વિડીયોમાં મળશો. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.